બાળકોના આરોગ્યની ચિંતા કરી ઉપલેટાની કોટેજ હોસ્પિટલ ખાતે દસ બેડની અદ્યતન સુવિધાથી સજ્જ નવજાત શિશુ સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ઓક્સિજનથી સજ્જ બેડ અને વેન્ટિલેટર સહિતની સુવિધા છે. આમાં સારવાર કેન્દ્ર નવજાત બાળકોની વિવિધ સારવાર માટે આશીર્વાદ રૂપ બનશે. આ નવજાત શિશુ સારવાર કેન્દ્ર આઈસીયુ વિભાગને પોરબંદરના સાંસદ રમેશ ધડુક, ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, ઉપલેટા કોટેજ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર ખ્યાતિ કેશવાલા, રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ જયેશ ત્રિવેદી અને રવિ માકડિયા, જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશી સહિતના ઉપસ્થિતિમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આજે બાળકો માટેનું એક આઈસીયુ હોસ્પિટલનું ઉદ્ઘાટન ઉપલેટા ખાતે કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ મજાનું આ આઈસીયુ હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે. નાના બાળકો માટે બાર હોસ્પિટલમાં દસ હજાર રૂપિયા દેતા પણ સુવિધા ન મળે એવી સુવિધા અહીંયા ઊભી કરવામાં આવી છે. તો આજે આપણા ધારાસભ્ય મહેન્દ્રભાઈ, આપણા જિલ્લા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી તમામને સાથે રહી અને આજે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું.